ishanpurની એક સોસાયટીમાં મંજૂરી વગર ઝાડ કાપવામાં આવ્યું હતું. સવિતા પાર્ક સોસાયટીમાં મંજૂરી વગર ઝાડ કાપ્યા હતા. મંજૂરી વગર ઝાડ કાપતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે. ઝાડ કાપ્યા બાદ મનપાને સ્થાનિકોએ જાણ કરી હતી. મનપાએ ઝાડ કાપનારને 1 લાખનો દંડ પણ ફટકાર્યો છે. સવિતા પાર્ક સોસાયટીમાં મંજૂરી વગર ઝાડ કાપનારની ઘટના બની છે. મંજૂરી વગર ઝાડ કાપવામાં આવ્યું હતું, ત્યારે મંજૂરી વગર ઝાડ કપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. આથી સ્થાનિકોએ મનપાને ઝાડ કાપનારને 1 લાખનો દંડ ફટકાર્યો છે. સ્થાનિકોએ મનપાને જાણ કરી હતી. મંજૂરી વગર ઝાડ કપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ ફેલાયો હતો. મંજૂરી વગર ઝાડ કપાતા મનપાએ પગલું ભર્યું હતું, કાર્યવાહી કરી હતી, જેના ભાગરૂપે 1 લાખનો દંડ પણ ફટકાર્યો હતો. વધુ વિગતો માટે અમારા સંવાદદાતા મૈત્રી વ્યાસ જોડાઈ ગયા છે. મૈત્રી વ્યાસ, શું છે વધુ વિગત?
જી પ્રિયલ, બિલકુલ વાત કરવામાં આવે તો ishanpurમાં જે સવિતા પાર્ક સોસાયટી આવેલી છે તેમાં મંજૂરી વિના ઝાડ કાપવામાં આવ્યા હતા. ઝાડ કાપવાની જે ઘટના બની તે બાદ કોર્પોરેશન દ્વારા સ્થાનિકોને જાણ કરવામાં આવી હતી અને ત્યારબાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ઝાડ કાપનાર જે છે તેમને 1 લાખનો દંડ ફટકાર્યો છે.
મૈત્રી, શું એ ઝાડ કાપનાર વ્યક્તિ કોઈ બહારનો હતો કે એ સોસાયટીનો જ રહીશ છે? એને વિગત શું છે? વ્યક્તિની કોઈ ઓળખ સામે આવી છે?
જી પ્રિયલ, અત્યાર સુધીમાં જે આ ઝાડ કાપનાર જે વ્યક્તિ છે તેની કોઈ ઓળખ સામે આવી નથી, પણ જે ઝાડ કાપનાર જે વ્યક્તિ છે તેને સ્થાનિકો દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો કે આ વ્યક્તિએ ઝાડ કાપ્યું છે અને ત્યારબાદ કોર્પોરેશન દ્વારા તેને દંડ ફટકારવામાં આવ્યો છે.
મૈત્રી, માહિતી બદલ આપનો આભાર.